સાવલી તાલુકા ખાતે સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષકોની સડસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઇ સાધારણ સભામાં સાવલી ધારાસભ્ય કેતનભાઇ ઇનામદાર ખાસ ઉપસ્થિત રહ્યા સાવલી પ્રાથમિક શિક્ષક મંડળીના પ્રમુખ અને રાજ્ય શિક્ષણ સંઘના કોષાધ્યક્ષ રણજીતસિંહ પરમાર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સ્ટેટ બેંક મેનેજર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષકો દ્વારા ચાલતી કો ક્રેડિટ સોસાયટી લિમિટેડ સાવલી દ્વારા સાવલી શિક્ષક મંડળી ખાતે યોજવામાં આવી સાવલી તાલુકા પ્રાથમિક શિક્ષક મંડળી દ્વારા તાલુકામાં ભણતા શિક્ષકોના તેજસ્વી બાળકો અને નિવૃત્ત શિક્ષકોને મોમેન્ટો આપવામાં આવ્યું સાવલી પ્રાથમિક શિક્ષકો દ્વારા ચાલતી મંડળીમાં ઓગણીસો પંચોતેરમાં શરૂઆતના વર્ષોમાં આડત્રીસ હજાર ભંડોળ હતું જે હાલ સત્તાણું કરોડ સુધી સૌના સહયોગથી પહોંચી શક્યું છે શિક્ષકો દ્વારા ચાલતી મંડળી થકી તાલુકાના અનેક શિક્ષકોને જરૂરિયાત મુજબ પાંચ થી માંડી પંદર લાખ સુધી તાત્કાલિક સહાય આપવામાં આવે છે સાવલી અને નેસર તાલુકાના પ્રાથમિક શિક્ષકોની ક્રેડિટ સોસાયટીની આજે વાર્ષિક સાધારણ સભા હતી આ વાર્ષિક સાધારણ સભાની અંદર સાવલી તાલુકાના લોકલાડેલા ધારાસભ્ય છે કેતનભાઈ ઇનામદાર ઉપસ્થિત રહીને સાધારણ સભાને પ્રોત્સાહિત કર્યા હતા દર વર્ષે અમારી વાર્ષિક સાધારણ સભાની અંદર સમગ્ર વર્ષ દરમિયાન જે નાણાકીય હિસાબો થાય છે તેના હિસાબોનું વેચાણ કરવામાં આવતું હોય છે સમગ્ર વર્ષ દરમિયાન સભાસદોને શક્ય તેટલા નાણાકીય લેવડ દેવડ માટે એમને લોન હોય કે બીજી કોઈ પણ એમની થાપણ હોય તેની અંદર સુગળ રીતે આયોજન કરવામાં આવતું હોય છે દર વર્ષે મેં નિવૃત્ત થતા શિક્ષક મિત્રો એમનું પણ સન્માન કરવામાં આવે છે અમારા શિક્ષક મિત્રો જે હોય છે એમના જે દીકરા ધોરણ દસ અને બારની અંદર ઉત્તીર્ણ થતા હોય છે અમારી મંડળીની અંદર અત્યારે એક હજાર અને અઢાર જેટલા સભાસદો છે દર વર્ષે અમે પંદર લાખ રૂપિયા જેવું ધિરાણ શિક્ષક મિત્રોને આપતા હોઈએ છીએ આમ અમારા પ્રાથમિક શિક્ષક સભાસદોનું હિત થાય એ માટેની સમગ્ર વ્યવસ્થાપક કમિટી અમારું ધ્યાન રાખતી હોય છે रणजित सिकमना प्रमुख वडोद सावली तालुका डेसर तालुका क्रेडिट सोसायटी